બંધ થયું બા?
આટલું તો એક વાર થઈ ગયું.
એક વર્ષ થઈ ગયું ને?
હા, એક વાર થઈ ગયું.
હા, તો તમારું પેન્શન હોય ને, અમે અહીંથી ચાલુ કરી દીધું હોય.
હા
અને પહેલા કેવું હતું, તમારું એકાઉન્ટ છે ને બ્લોક થઈ ગયું.
હા
એ બ્લોક તમે બેંક એકાઉન્ટમાં જઈ બેંકમાં જઈને ચાલુ કરાવડાવ્યું ને, તો અમે અહીંથી અમે તમારી સહાય ચાલુ કરી દીધી હોય.
હા હા
આવતા મહિને તમારા લગભગ બાવીસ હજાર જેવા કંઈક એકાઉન્ટમાં જમા થશે, બરાબર?
હા
અને એ જઈને તમે ઉપાડી લેજો ભાઈ, હો ને?
હા હા
અને કોઈ પણ તકલીફ હોય તો મને કહેજો, હો ને?
હા હા હા
કોઈ પણ તકલીફ હોય તો મને કહેજો, હો ને? અને આટલી ઉંમરે એમ કોઈ ધક્કો ના ખાતા.
હા
મામલતદાર કચેરી આપના દીકરા હે ને, એ દીકરાને મને મોકલજો.
હા
કદાચ ન થાય એવું હોય તો હું કરી આપીશ, હો ને?
હા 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 હા, તો ભાઈ લઈને આવે મારા ચાંદે બંધ થઈ ગયું.
હો ને? કઈ વાંધો નહીં, હવે તમારે ચાલુ થઈ ગયું, હો ને? પણ થોડુંક હવે થોડી રાહ જોઈએ છે, તો રાહ ભેગી રાહ તો બાવીસ ત્રેવીસ હજાર રૂપિયા જમા થઈ જાય એકાઉન્ટમાં.
અરે મા હા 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 હા
જ્યારથી બંધ હતું છેલ્લા એક વર્ષથી, તો તમારે ચાલુ થઈ ગયું, હો ને?
હા હા, ત્યાં હું મારો નંબર એમાં નાખી દેજે તો નાખી દે.
નંબર પેલો કયો નંબર છે તમારો?
આ નંબરમાં છે ને સાહેબ પૈસા.
હા, એ નાખી દીધો હે નંબર, થઈ જાય.
હા હા
અને એવું હોય ને પેમેન્ટ જમા થાય એટલે અમે તમને કહેવું, બરાબર?
હા હા
ફોન કરી કે તમારે ને બા પૈસા જમા થઈ ગયા છે તો જઈ આવો, હો ને?
હા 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 હા, મારે હાથ થઈ બાપા ચાર નાખી વાર એક વર્ષ છે મારે તો કોમે થત નહીં એમ પાછું મોડું થઈ.
આવો, કઈ વાંધો નહીં. જો અહીંયા આવી ગયા, મારી કચેરીમાં આવી ગયા એટલે તમારું કામ થઈ ગયું, હો ને?
હા હા
કઈ હવે તમે ફોન વાંધો ને.
હા હા. બસ.